જો મિત્રો, આ મોરબીનું એક ગ્રુપ છે જે માતાના મઢે પદયાત્રા જતા હોય, ઠંડા પીણા, સ્પ્રાઇટ, કોલ્ડ ડ્રિંક અને વેફરની જો મિત્રો પાણીની બોટલની સેવા આપે છે મિત્રો. જો બધા આ બધા માતાના મઢે પદયાત્રામાં જે જતા હોય ને સરસ મજાની મિત્રો જો સેવા પૂરી પાડે છે. જય માતાજી બધાને, જય માતાજી. ભાઈ પ્રસાદીની સેવા લેતા જાજો બધાય. જો મિત્રો આખો ટેમ્પો ભરીને મિત્રો જો સામાન અત્યારે જો આ આમાં છે અને માતાના મઢે સેતુથી સેવા કરશે બધાય, જેટલા જેટલા પદયાત્રી નીકળતા હોય. જો ઠંડા પીણા અને સ્પ્રાઇટની મિત્રો જો સેવા ચાલુ જ છે. જો આ બધા પદયાત્રીઓ પણ મિત્રો ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. અત્યારે છે આપણે ભુજથી મિત્રો દસ કિલોમીટર પહેલાંના દ્રશ્યો આપણે તમને દેખાડી રહ્યા છીએ. જો મિત્રો આપણે આ સભ્યો સાથે પણ વાત કરશું મિત્રો થોડી વાર પછી. જો મિત્રો જેને ઉઘાડા પગની માનતા હોય તેને જો આ સેવામાં અત્યારે જો મોજા આપે, જો આ બેનને મોજાથી મિત્રો જો આગળ વધારે અને જેને જેને ઉઘાડા પગની માનતા હોય તે મોજાથી મિત્રો જો આગળ ચપ્પલ બૂટ ને બધી સેવા મિત્રો જો આપણે તમને દેખાડી દે. જો જો આખું કાર્ટૂન મિત્રો જો મોજાનું ભરેલું છે ને ચપ્પલનું ભરેલું છે. આ મોરબીનું ગ્રુપ જે છે છે એ સેવા કરવા અત્યારે પહોંચ્યું છે. મિત્રો આપણે છે અત્યારે ભુજથી લગભગ દસ કિલોમીટર આગળ અને ભચાઉથી લગભગ પચીસ ત્રીસ કિલોમીટર થતું છે ને.
ભચાઉ અહીંથી
હા મિત્રો, આપણે સાથે છે અત્યારે મોરબીના સેવાભાવી સભ્યો જે આખો ટેમ્પો ભરીને પદયાત્રીમાં જે લોકો નીકળતા હોય તેના માટે સામાન લઈને મિત્રો આવ્યા છે આપણી સાથે. તમારું નામ શું મિત્રો જણાવો?
આ મારું નામ છે હિતેશ પટેલ.
હિતેશભાઈ પટેલ છે. તો આપણે તેમની સાથેથી જે વાત કરશું ને જાણશું કે કેટલા સભ્યો તેમના સેવામાં જોડાયેલા છે.
બાવીસ વ્યક્તિ અત્યારે સેવામાં અમે નીકળ્યા છીએ. સાથે અમે પાણી, સ્પ્રાઇટ, વેફર, ચંપલ, મોજા અને દરેક ટાઈપની દવા સાથે લઈને આવ્યા છીએ અને ચોકલેટ સાથે લઈ આવ્યા છીએ.
મોરબીથી તમે કેટલા દિવસ આપણે રોડ ઉપર તમે
આ બે બે દિવસ સેવા દેશી, આજે પછી સાંજે નીકળી જશે અહીંથી.
આ સાંજે તમારા ગ્રુપમાં કેટલા અત્યારે સભ્યો છે તમારા?
તો ટોટલ સભ્યો અમે અત્યારે સેવામાં નીકળ્યા છીએ બાવીસ છીએ.
બરોબર. મિત્રો આપણા સેવાભાવી સભ્યોનો ખૂબ ખૂબ ધન્યવાદ આપવો જોઈએ કે જે લોકો પદયાત્રામાં નીકળતા હોય અને સરસ મજાની મિત્રો બધા લોકોને સેવા આપી રહ્યા છે. મિત્રો જોઈ તમે તમે જોઈ શકો છો અત્યારે જો વેફર, ઠંડા પીણાની ને સરસ મજાની મિત્રો જો સેવા આપે છે અને જય માતાજી કરીને મિત્રો બધાને સેવા પૂરી પાડતા હોય છે.
જય માતાજી.
જય માતાજી બધાએ, જય માતાજી. જો મિત્રો પદયાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે જો ભુજ નજીકના આપણે દ્રશ્યો તમને દેખાડી રહ્યા છીએ માતાના મઢે જતા પદયાત્રીઓની સેવામાં. જો આવી રીતે મિત્રો જો હજારોની સંખ્યામાં પણ ફોર વ્હીલર મિત્રો જો અત્યારે માતાજીને મઢે દર્શન કરવા જતા હોય છે મિત્રો. જો જય માતાજી, જય માતાજી બાપુ, જય માતાજી, જય માતાજી બધાય. જો મિત્રો આ છે ભુજ પહેલાના દ્રશ્યો અને માતાના મઢની મિત્રો પદયાત્રા જો જબરદસ્ત રીતે આગળ વધી રહી છે. આપણે અત્યારે ભુજથી વચ્ચેના મિત્રો દ્રશ્યો દેખાડી રહ્યા છીએ.
શું કહું બાપુ, જય માતાજી. કેવું ગામ તમારું?
અમારું ગામ ખાકડા પેલા.
હાલ્યો ચાલો.
ચાલો.
કેટલા વર્ષથી બાપુ સેવા કરો આ માતાજીમાં પદયાત્રામાં જાઓ છો?
હાલીને આવી જઈશ પગે યાત્રા કરે ચાર વર્ષથી. આ ચોથું વર્ષ હાલે.
ચાર વર્ષથી. ક્યાં ગામથી આવ્યા?
ખાખડા પેલા પડદની બાજુમાં.
વડોદરાની બાજુમાં. તો હવે થાકી ગયા કે હજી એમને થાકી ગયા કે હજી?
નહીં નહીં, છૂટે છૂટ.
નહીં નહીં
અમે અમે વીસ જણા છે સંઘમાં, બધે પાછળ છે.
કેટલું સંઘમાં તમારા કેટલા સભ્યો આગળ પાછળ છે?
હા, અમે બધે આગળ છે.
આ બધા આખે તમારા
ના,
નહીં, આમ બે જ છે અત્યારે તો, બીજા
સંઘના છે બધા આગળ પાછળ થઈ ગયા. શું નામ તમારું દાદા?
મારું નામ જાડેજા હિતેન્દ્રસિંહ મહીપતસિંહ.
તમે કેટલા વર્ષ થયા માતાના મઢે જાવ છો?
હું લગભગ સાતક વર્ષથી જાઉં.
સાતક વર્ષ થયા.
હા, આ સાતમો વર્ષ છે.
કેટલા વર્ષ થયા તમારે? ઉંમર તમારી કેટલી થઈ?
મારે પિસ મારે પિસ્તાલીસ વર્ષ.
પિસ્તાલીસ વર્ષ. હવે કેટલું થાક લાગે છે કે એમને માતાજીના આશીર્વાદ?
થાક તો લાગે, પણ એમાં પછી આપણી હિંમત હોવી જોઈએ.
બરાબર.
થાક તો લાગે પણ
ઘસોટી તો પડે.
પડધરીથી ભુજ પહોંચી ગયા તમે હવે.
હા
હવે ભુજ અહીંથી થોડુંક જ આગું છે મિત્રો. જો હવે લગભગ દસ કિલોમીટર ભુજ છે. અને આ પડધરીનું ગ્રુપ અહીંયા જો અત્યારે માતાના મઢે જઈ રહ્યું છે.
હા હા, વિશ્વાસ હોય, વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા.
વિશ્વાસ હોય. જય આશાપુરા માતા.
જય માતાજી. મળ્યા મળ્યા.